માળિયા તાલુકાને વિભાજીત કરી નવા તાલુકાની રચના પ્રસ્તાવ સામે ગ્રામજનોનો મોરચો માંડ્યો છે. માળિયા મિયાણા તાલુકા હિતરક્ષક સમિતિએ નવા તાલુકાની રચનાના વિરોધમાં કલેક્ટરને આવેદન આપ્યું. માળિયા મિયાણાના પ્રતિષ્ઠિત રાજવી પરિવારના વંશજ પૃથ્વીરાજસિંહજી કૃષ્ણકુમારસિંહજી જાડેજાએ પણ પ્રસ્તાવ સામે વિરોધ વ્યક્ત કર્યો છે.
માળિયા મિયાણા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા આ માળિયા મિયાણા વિભાજન તાલુકાની જે ચળવળ ચાલી રહી છે એના રોકવા માટે આ આવેદનપત્ર આપવામાં આવેલું છે. આમાં બે તાલુકાનું જે નવું નિર્માણ કરવા માટે આ ચળવળ છે, માળિયા જેતપર અને પીપળિયા ચાર રસ્તા, આ બે ચાર તાલુકામાં જે હમણાં માળિયા મિયાણાના ગ્રામીણ લઈ જવાની જે ચળવળ છે, જેમાં ખરેખર એ જે પીપળિયા ખાસ કરીને જે આમાં બેસતું નથી કે તાલુકામાં બને. જ્યારે આ પીપળિયા તાલુકો જો બની જાય છે તો ઓછામાં ઓછા પાંત્રીસ ગામ એવા છે જેમને આ વસ્તુ અસર કરે છે, જે માળિયા મિયાણાની ઓલરેડી નજીકના ગામ છે, પાંચ કિલોમીટર, દસ કિલોમીટર, મેક્સિમમ પંદર સોળ કિલોમીટરની ગામ છે. આ તમામે તમામ ગામડાઓને આની અસર થશે.
અમારી એવી અંદાજ છે કે ભાઈ આ લોકો ખાલી હેડક્વાર્ટર બદલશે. નવો તાલુકો આમરણ બનતો હોય, જે જામનગરના સાંસદ પૂનમબેને રજૂઆત કરી છે, તો એમાં અમારી તરફથી કોઈ વાંધો નથી કે ભાઈ માળિયા તાલુકો જેને નજીક પડતા હોય જે ગામડા એ મોરબીમાં જતા હોય તોય વાંધો નથી ને આમરણમાં જતા હોય તોય વાંધો નથી. એ તો દરેકની એ એ કોઈ કલેક્ટર સાહેબનો એ હક અબાધિત અધિકાર ગણાય કે એવું કરીએ કે, પણ જે આજે તાલુકાનું મુખ્ય મથક તરીકે છેલ્લા પંચોતેર વર્ષથી છે, તો એને અચાનક કોઈને એવું વિચાર આવે અને એ બદલવાનું નક્કી કરી લઈએ કે ભાઈ નહીં નહીં આ જેતપુર સારું પડે, તો જેતપુર તો અહીંથી વીસ કિલોમીટર જ છે, તો એને મોરબી તાલુકામાં લઈ લ્યો. પીપળિયા વીસ કિલોમીટર છે, એને મોરબી તાલુકામાં, અમુકનું જિલ્લાનું વડું મથક કામ, એ લોકોને કામગીરીમાં સરળતા થઈ જાય.